સ્વાગત છે તમારા બધાનું મારી મમ્મીના નવા વ્લોગમાં. તો સવાર સવારમાં બની રહી છે ગરમા ગરમ ભાખરી, દૂધ તૈયાર છે. Mummy, good morning.
Good morning Shivu.
ગરમા ગરમ ભાખરી થઈ રહી છે ચાલુ.
ચાલો બધા ખાવા, ગરમ ગરમ ભાખરી ને ચા.
ચા કે એટલું દૂર જ છો?
ચા બનાવું છું ને હવે.
સારું, બનાવ બનાવ.
આમાં ચા બનાવું છું હવે.
બાય.
જો દીદીને મળી.
શું કરે છે? શું કરે?
દેખાતું નહીં ને.
આમ ફમરી બારી. હાથમાં ફોન છે એટલે.
લે બેસી જા પેલો.
જાને હેડા ખાવા સોની મને.
એ લે, માર લે લે.
જંગલી.
માર.
હા, સરસ નહીં થતી તને તો.
બીજી આબાદ માર ના.
જાને યાર, જંગલી.
હે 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 હે.
જાને. બાય તો બોલ. કેમ બે?
રૂમાલ આપતો, હાથ રૂમાલ.
અને ઊંઘ આવે છે સવાર સવારમાં. હાલ ઉઠી છે હજી 9 વાગે અને પાછી 10.
ઊંઘીને ઉઠી એટલે એને થાક.
બીજા
ઊંઘવા દે કે થોડા દાડા રહીને કોણ ઊંઘ.
બહુ કાઠું પડશે હો પછી વેદાંશી, સવારે વહેલું 6 વાગે ઊભી થઈ જા.
પહેલા ઉઠતી જ હતી.
પહેલાં ઉઠતી હતી વસ્તુ અલગ, પણ હવે 3 મહિના 3 મહિનાનું.
ઊંઘવા દે ને. થોડી વાર તો ઊંઘવા દે.
અરે ઊંઘીને ઉઠીને ફરી ઊંઘી જવાનું ચા નાસ્તો કરીને યાર. ઊભી થઈ જાય, મારો દીકરો ઊભો થાય.
હા તો ઊંઘવા દે ને યાર.
જા. જો મારે તો આટલા બધા કપડાં વાળવાના પડે છે.
એ લઈ જાય ખાવાનું. નહીં ખાવાનું કરવાનું.
કરવાનું છે શાક રોટલી, તો આટલા બધા કપડાં વાળવાના પડે છે મારે. તો આજે તો બ્લોગની શરૂઆત શિવભાઈએ કરી હતી. સવાર સવારમાં એ તો ગયો નાસ્તો કરીને. જો હું કપડાં વાળવા બેઠી છું. રસોઈ હમણાં શાંતિ શાંતિ બનાવીએ થોડી વાર રહી. કેટલા દિવસે મુહૂર્ત આવી ખબર? આ બધું નવી બેગો ને બધું મૂકવાનું. આ તાર જવાનું થાય ને એટલે કાઢવું પડશે બધું આજે. આ તો વાઘ એવા છો યાર.
જોઈને લેવું પડે ને.
હવે એ તો પેકિંગ ના ખોલવાની બકા.
તો વાગે છે 1:45. ઢીંગુબેન કરે છે અહીંયા રોટલી. આજે ઢીંગુબેનને રોટલી બનાવવા બેસાડ્યા છે. થોડા દિવસ જ છે હવે, એટલે એમના જોડે કામ કરાવી લેવાનું જેટલું કરાવી લેવાનું. અને મેં બનાવ્યું છે ગવાર બટેકાનું શાક. પૂરીમાં એવું થાય.
ઠંડુ નહીં લાગતું આમ થોડું? ગરમ તો ઠંડુ છે.
એવું નહીં, આ ઓછો આપ્યો યાર.
ઠંડુ નહીં લાગતું, ગરમ છે.
ફ્રીઝરમાં કુલિંગ નહીં થતું કશું તો
સી કે કુલિંગ નહીં યાર, ગમે તે હોય.
ગરમીને લીધે થોડું જ નાખજો ઢીંગુ.
એટલું જ બસ.
ઘણું થઈ ગયું.
ના, એમ તો નાખ થોડું.
બસ લે, પછી બધું લાલ લાલ થઈ જશે.
ના, મસ્ત ફ્લેવર આવે, મને ખબર અમે રાખેલું.
ના હોય હારી બે એમ લીધું એ.
ઓવા ઓવા કીડી છે.
દ્રાક્ષ કે એવું કોક હશે. થઈ જવાની કેડી જો અમાર મકોડો એમાં તો.
કીડી ખાઈ જવાની ને ચો હાડકા આવી.
આ બાજુ. હા, એ મકોડો જો.
એ તો પેલું એ છે, ગુલાબના પત્તા છે, ગુલાબ આઈસ્ક્રીમના. ખાઈ જો, મારે નહીં ખાવી, રાતે બનાવું.
લે.
ના બસ, હાલ ના બને બકા.
અલે મજાક કર.
બનાવી.
એ તો દહીં ખાટું છે, થોડું મોડું દહીં હોય ને તો.
લે, કરતી રાખ. એક આમ સીપ મારી પાછું.
તો ફ્રેન્ડ્સ, વાગી ગયા છે 5:45, પડી ગઈ છે સાંજ. અને જો શું છે તમારે બેન?
અલે એને કહું છું પડી રાખવું તો એમ કરતા પી જાય એમ પડી રાખ.
હા, પડી ના રાખી સીવા, હાલ જ ફિનિશ કરી દે બધું.
ચાલો અહીંયા ટીપુ ટોડું
પોતું માર.
માર દે ચાલો.
આ
કંધા તો છે. ફિનિશ ફિનિશ.
પગલું છણિયાથી, પગલું છણિયાથી તું લઈએ.
હારો નહીં લાગતો બહુ તો એવું અને એ ઢોળ્યો કંધા તો છે.
આ ચીકણું લાગશે. ટીંગુ પોતું લાવજે, હું લઈ આવું. અને એઝ યુઝ્યુઅલ રોજનો સાંજનો ટાઈમ, શિવુભાઈનો સોફાની જગ્યા અને saurav Joshi ના. ના ના, આજે તો saurav Joshi નહીં ચાલતું,
નાઈટ ચાલો.
એ જ ચાલે છે.
सामने गिर गया पेड़।
saurav Joshi. Shivam, તમારા ભાઈ આવ્યા છે, આ મહિને ચેક મોકલાવાના છે, આપણે કાલ વાત થઈ ગઈ હતી. અને શિવુભાઈનો ના.
ब्लैक कैसे लग रही है?
અને શિવુ શું પીવા છે તું?
अभी elvish हमारी नई
બદામ શેક.
જો અહીંયા વરસાદ અંધાર્યો છે. તો અમે રેડી થઈ ગયા છીએ Market જવા માટે. હું અને વેદાંશી આંટો મારીને આવીએ. ઘરમાં ને ઘરમાં કંટાળો આવે છે, એક બે વસ્તુ લાવવાની છે. તો વેદાંશી, હાલ તને હાલ હું સેલ બતાવું.
હા,
એક મસ્ત સેલ આવ્યો છે, 20 રૂપિયાવાળો, એક 10 રૂપિયાવાળો.
એ કપડા કે નહીં યાર, કપડા કે ના મમ્મી.
તો આંટો મારીને આવીએ, કપડાનું આવીને ડિસાઈડ કરીએ. ચલ હેડ, પર્સ લઈ લે ખાલી. તો ચલો તમને પણ ખેરાલુના સેલમાં લઈ જઈએ અને બતાવીએ ત્યાં શું શું મળે છે. નાનો જ છે પણ સારો છે. રોજ પોપટ થઈ જાય છે. હાય હાય, વરસાદ ચાલુ થઈ ગયો. આને કઈ ધંધો નહીં થઈ ગયો.
અરે યાર, આ પાછું રસ્તામાં પલાળ છે યાર.
નહીં પલાળે દુઃખ.
હમણાં શરદી ને ભલે મને માથું તો દુખ ભાઈ.
વરસાદ તો જામ્યો જોરદાર યાર.
થોડી વાર રોકી ગયો હોત તો શું જતું તું એનું? તો વરસાદ બંધ થઈ ગયો. ચાલો જો ભૈયા, 20 રૂપિયા વાળું સેલ છે. જો ભાઈ, વોઇસ ઓવર કરી દેવાનું. જો ડાઇનિંગ ટેબલ શીટ છે જે અમે લઈએ છીએ. પેલા ગ્રીલિંગની અંદર ધારમાં કચરો મારવાનું. આવું આવું. જો હું આ કહેતી હતી, પહેલી વાર કોઈ સેલમાં અથાણા જોયા હશે તમે. અથાણા છે, કેરનું અથાણું છે, ભૂંગળા પાપડ, આ પેલી રેડીમેડ પૂરી આવે છે ને એ. આ લેવી છે આ પૂરી? તો હવે ટ્રાય કરવા માટે પૂરી લીધી છે. ટ્રાય થાય. અને અહીંયા દેખો, બધું જ છે. પહેલી વખત બધી જાતના અથાણા કોઈ સેલમાં તમને જોવા મળશે. પાસ્તા, નૂડલ્સ, બધી જાતના સોસ. આ બાજુ આવી મગ ગમતું હોય તો લઈ લો. જો આ રીતના મગ છે. પેલા સેલ જેવા નહીં ને? હા, પેલા સેલ જેવા મગ નહીં. આ કાચની બોટલો ફેન્સી. પણ પેલું મોટું હતું, હા, નાનું હતું. 5 રૂપિયા વાળું સેલ. 5 રૂપિયાની કોઈ વસ્તુ બંધ કરી દીધો કઈ? હા, ઓકે. શું લેવા આયા? હે, ફરવા આયા?
જોઈ નહીં.
5 રૂપિયા વાળી વાઘ એવું છે. હા, વરસાદ ચાલુ થઈ ગયો બહાર. વરસાદ ચાલુ. તું લઈ લે. મંદિર જોડે આ છે ખેરાલુનું મેઇન Market ખારીકુઈ. ત્યાં વરસાદ ચાલુ થઈ ગયો છે. ફટાફટ દોડો ઘેર.
અહીંયા સાઈડમાં ઊભું રાખજે હો dhingu. જો આ થોડા વરસાદમાં કેટલું પાણી ભરાઈ ગયું અહીંયા તો. જો અમારા ખેરાલુના ખાડા. ખેરાલુમાં સૌથી જો કશી વસ્તુ હોય ને વેલ નોન, તો એ છે ખેરાલુના ખાડા. દેખો, આવા road ક્યાં જોયા છે? ખાડા દેખો ભાઈ, આ છે અમારા ખેરાલુના રોડની હાલત. જો, હા,
No, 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 no.
જોઈ શકો છો ખેરાલુના રોડની હાલત. હા હા, જો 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 જો, આ દેખો. હા, ચોમાસા પહેલા road તોડી દેવાના અને પછી ખાડા કરીને મૂકી દેવાના. આટલા વર્ષોમાં કોઈ દિવસ સિંગલ પટ્ટી road હારો નહીં ખેરાલુમાં. હા, જો જમ્પિંગ જેકની મજા લેવી હોય ને તો ખેરાલુના road ઉપર નીકળવાનું, એ ચોમાસામાં. તો અમે આવી ગયા Market થી, થોડો વરસાદ નડ્યો પણ હવે વરસાદ બંધ થઈ ગયો છે. સારુંથી થોડો વરસાદ આવી ગયો, થોડી ગરમીમાંથી મળશે રાહત. શું કરો લે, શું કરો તું?
મસ્ત મસ્તી.
ચાલ અંદર, પલળ્યા વગર.
ક્યાં પલળું હતો?
આ શું કરે? આખી ટી શર્ટ
અરે, આ તો પરસેવાની.
અંદર ચાલ.
અને અમે રમતા હતા ને એમનું થયું.
ચાલ અંદર, બસ હવા ઉભો રહેજો. ક્યાં જાય ઘરમાં? ક્યાં જાય તું ઘરમાંથી? ક્યાં? ખોલ ખોલ સીવા વિદ્યાર્થી, ખોલ દે. <laughs> આવો ક્યાં જાય તું? આવો ક્યાં જાય?
અમે તો લીધું.
को बच्चू, तुम्हारी ताकत नहीं है हम दोनों के आगे।
તમે કઈ
अभी कहाँ जाओगे तुम बच्चू?
હું જઈ
वेदांत आई जा बाजू तू। अभी तुम कहाँ जाओगे?
મેરે
एक एक इधर कुआं है, इधर खाई है। ए नीचे उतार।
જંગલી.
વેદાંશી, એ બાજુ આવ તો એક થપ્પડ મારજે હો, મારા તરફથી તને છુટ્ટી છે.
અરે, મારું તો કઈ બોલે જ નહીં, હું છે નહીં માર.
જો બેડની હાલત કેવી કરી છે, ઉતાર નીચે.
મને જવા દે.
પહેલા તો ટી શર્ટ બદલજે બેટા. મમ્મી તો તું કે મારે
બધા બધા.
દે દે. જો. ડાળા.
હું અંદર હતી નહીં, મને મારી દે ભૂલ વગર.
પહેલા તું કપડા બદલ સીવા, પલળેલો છે બેટા. માં ચોખ્ખું, માં દીકો, આ ટી શર્ટ કાઢ દો, માં ચોખ્ખું.
જંગલી. અરે તૂટેગી.
ત્રીજું વિશ્વયુદ્ધ મારા ઘરમાં,
જંગલી છોડ मम्मी, ये लोहे की जंजीर है, ऐसे नहीं खुल।
ત્રીજું વિશ્વયુદ્ધ મારા ઘરમાં.
મેરે મહેબૂબ મેરે સનમ.
લેટ બેટા, હા, તને ભૂખ નહીં લાગી?
અને ભલા છે કેટલું પી ગયું એવું પૂછ્યું ને, એક ચમચી પીવી છે.
ના પીવાય તો સારી વસ્તુ તો એને.
કેટલો એવો છે અને હું વળી કઈ ખોય તો લે, એક બાઈટ તો આપું કમસે કમ.
વેદાંશી, શું થયું બકા? ઉધરસ આવી?
જંગલી મારે.
ઉધરસ આવી તને?
લે, બંધ થયું ઉધરસ.
તો આ બંનેનું તો ચાલુ જ રહેશે, એમાં પડવા જેવું નહીં બહુ. ઘરમાં એટલે બંનેનું ચાલુ.
હા, દેખ, મેં લાલ નિશાન પડી ગયા, કેવું પકડ્યું તું.
હવે આને ટી શર્ટ આપી દઉં, પલળીને આવ્યો છે આખો.
મમ્મી, મેં લાલ નિશાન પડી ગયા.
તારી યુનિફોર્મ લાવી જો.
જંગલી.
જો, તારી યુનિફોર્મ લઈને આવી ભઈલું, જોજે. એને કીધું છે કે ટ્રાય કરાવો શિવમના અને ટ્રાય કરાવો.
એ ગણની. આમાં યુનિફોર્મ.
એ યુનિફોર્મ નહીં,
આ યુનિફોર્મ.
એ તો ફ્રી આલી ગઈની.
એ તો પેલી બોટલ તૂટી ગઈ ને, એ તો એને યુનિફોર્મ જોડે ગણી ગિફ્ટમાં આપી.
એ તો ગઈની ફ્રી આલી.
ચેક કર, પહેર, કેવો છે પહેલાં, ફિટિંગ ઓકે છે, નહીં તો પછી એને આપીએ પાછું, બરાબર? જા, ટ્રાય કર, એટલે હું પલાળી દઉં રાતે બેટા. જો, આટલા બધા કપડાં છે આના.
હજી પાછળ તો દેખ, પાછળ દેખ, પાછળ દેખ, પેલા પાછળ.
અને આ દેખ, આ બધા કપડાં કાઢીને બેઠી છે, પણ હજી સુધી આમાંથી પહેરી દે બકા, બધા કપડાં છે જો.
બધા પહેરેલા ઈ.
હજી તો આ રહ્યા, આ બધા કપડાં એના છે જો.
નીચે તો
તે એક વાર પહેર્યા હોય તો બીજી વાર પહેરાય યાર, એવું ના હોય.
આ તો થોડી ના મુકેશ અંબાણી બહેરી નો હું નીતા અંબાણી થોડી ના.
નીતા અંબાણી.
મારા બાપા જો એટલો, મારા બાપા જો એટલા પૈસા નહીં તે ચલ દરરોજ નવા કપડા લઈ આવે.
આ બધું પલંગમાં પસાર્યું હોય ને.
હજુ
લેટ પહેર દે, ગમે તે ગમે તે એક સિલેક્ટ કરીને પહેર દે.
વાયડે ના. પણ નહીં યાર, કોઈ મજા મગન મન જ નહીં બેઠતું, હું પહેરું?
મેરે ડેડી કે પાસ નીતા અંબાણી છે.
આટલા બધા કપડાં છોડીને તું સીવાના કપડાં પહેરે યાર.
પણ એના મને થઈ રહેશે યાર, કોઈ ટી શર્ટ બી શર્ટ આવી. હમારે નહીં લીધું તું મેં બહુ એક્ટિંગ ના તો મારે આમ.
એટલે આ જોઈ જો પેન્ટ, નહીં તો પેલું બ્લેક પેન્ટ અને પેલી ટી શર્ટને પહેર દે, નહીં તો મારા કબાટમાં જોઈએ છે. જાય અને બધા કપડાં.
ભલે મેં.
તો અહીંયા બનાવી દીધી છે રસોઈમાં મેં વઘારેલી ખીચડી. ફટાફટ મોડું થઈ ગયું હતું. તો કરીએ આજના બ્લોગનો અંત, કારણ કે સવારે છે શનિવાર અને મને ચડી ગઈ છે ઊંઘ. તો મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ, બાય બાય.